જય માતાજી મિત્રો, આજકાલમાં કીર્તિબેન અને ખજૂરભાઈના ખૂબ વિડીયો ટ્રેન્ડિંગ ચાલી રહ્યા છે. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં ખૂબ ચર્ચા એની થઈ રહી છે. પણ એ ખજૂરભાઈએ જવાબ આપી દીધો. થોડા દિવસોમાં ખજૂરભાઈએ જવાબ આપ્યો કીર્તિબેનને, થોડા દિવસોમાં બહાર પડી જશે. અને આ વિડીયામાં પણ ખજૂરભાઈએ કીધેલું છે, એટલે જેટલા બને એટલા આ વિડીયાને શેર કરજો, લાઇક કરજો અને તમે આ વિડીયો જોયા વગર રહેતા નહીં. જેટલો ખજૂરભાઈને સપોર્ટ કરો છો એટલો મને પણ સપોર્ટ કરજો. જય માતાજી, વિડીયામાં બન્યા રહો.
અને કદાચ મોત આવતું હોય ને તો એને કઈ ગોયું આવે. એના માટે મેં એક શેર લખ્યો હતો. માણસને અંદર એક સ્ટેમિના આવી પડે કે જુઓ અમારી આંખમાં આંજણ મોતના આંજ્યા છે. અમારી આંખ સામું જોઈ લો તમે, ક્યાં બીક નથી ભાઈ. હું કામ દુનિયાને બીવરાવો છો યાર? નેગેટિવિટી હું કામ ફેલાવો છો? જુઓ અમારી આંખમાં અમે આંજણ મોતના આંજ્યા છે અને કહી દેજો કાળને બીક નથી, હજી પેગડે પગ માંડ્યા છે.
ભાઈ ભાઈ ભાઈ, મેં મેં જોયું.
અશ્વ હોય ને, અશ્વ ઘોડો, ઘોડી હોય આપણી અશ્વ, એના પેગડા આવે બે બાજુ પગ રાખવાના. એટલે હજી તો અસવાર ઘોડી ઉપર બેહી અને પેગડામાં પગ મૂકે છે, ઘોડી હાલવાનું બાકી છે હજી દોડવાનું યાર. એમાં તમે આવીને હાવ નેગેટિવ વાત કરો છો કે આમ થઈ જાય તેમ, કાંઈ ન થાય ભાઈ.
હાલે હું છે લા, હું રાહ જોઈને બેઠો તો કે વિડીયો બંધ થઈ ગયા ને શું શરૂ થઈ ગયું એમ. હજી તો બાકી છે, હજી બાકાજીકી બોલાવવાની બાકી છે.
આજે જ બોલાઈ લે કે બાકાજી કે.
આ ભાઈ એમ મૂકુની. તેની કીર્તિ, તને મારી ખુલ્લી ચેલેન્જ છે કે એમ નહીં સમજતી કે ખજૂરભાઈને કોઈ સપોર્ટમાં નથી, આખું ગાંડીગીર સપોર્ટમાં છે, સમજી ને? આ તારી ડ્યુટી દેખાય ને ડ્યુટી, એ ડ્યુટી દેખાતી બંધ કરી દેવાનું છે. તું કાલથી જો, કાલથી તારું લાઈન લગાડી દેવાનું છું. અમુક માણસને શરમને લીધે છે ને મને પરમિશન નથી, પણ હવે એની પરમિશન મને મળી ગઈ. હવે તારી જો તું મજા, તારી બુક્કા વેલાવી દેવાનો છું. તું જો હવે કાલથી બૂમ પાડી દો મુક્કુની તને. એ તારી.
ગુજરાતમાં અત્યાર સુધીમાં ત્રણસો ને પિસ્તાલીસ ઘર બનાવ્યા છે અને કલાકાર તરીકે કહું છું કે જ્યાં સુધી કામ કરતો રહીશ, ગરીબો માટે દોડતો રહીશ. મને ઘણા લોકો પૂછે કે ભાઈ, ખજૂરભાઈને એટલો પ્રેમ લોકો શા માટે કરે છે? પણ જેને નો ખબર હોય એને કહી દઉં કે જ્યાં ઘર બનાવું છું ત્યાં જ રહું છું. એનું ઘર બનીને પૂજા કરીને એ વ્યક્તિ ઘરમાં ન રહે ત્યાં સુધી ન્યા પડ્યો રહું છું. આ પ્રેમ છે એટલે.
ગુજરાતની અંદર ભેળસેળ વાળું તેલ ખાઈ ખાઈને આપણે બધા પાડા થઈ ગયા છીએ, પાડા. કોરોના પછી હરેક વ્યક્તિની હેલ્થમાં ફેરફાર થયો છે કે નહીં? હા કે ના?
Lalabhai, gas, acidity, B P, હું નથી છું થોડું ખાવ પણ બેસ્ટ ખાવ ને તમારા ઘરના રસોડાની અંદર અન્નપૂર્ણા ઓઇલ લઈ લેજો.
ઝાડા થાય છે.
જેવી રીતના હું ઘર બનાવું છું અને માથે રહું છું જ્યાં સુધી ઘર બની જાય, ઘરની પૂજા થઈને જેનું ઘર બનાવું છું એ ઘરમાં પ્રવેશ ન કરી લે ત્યાં સુધી રહું છું.
યસ,
એવી જ રીતના મારું આ જે અન્નપૂર્ણા તેલ છે, મિલની ઉપર ઉભો રહું છું અને તમામ વર્કરોને કહું છું કે બે પૈસા નહીં કમાઈ તો હાલ છે, પણ કોઈ ભેળસેળ વાળી વસ્તુ આપણા તેલની અંદર ન હોવી જોઈએ. અને બીજા કોઈનું નહીં તો કાંઈ નહીં, પણ ખેડૂતોનું વિચારો. સાઠ ટકા લોકોને એ નથી ખબર કે ખેડૂત કેટલું સંઘર્ષ કરે છે, કેટલી મહેનત કરે.
યુટ્યુબ કોમેડી ચેનલમાં કામ કરવું હોય, એક નાનકડો વિડીયો દસ સેકન્ડ, વીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ કે બે મિનિટનો, તમને જે કોમેડી આવડતી હોય કે જે એક્ટિંગ આવડતી હોય એનો વિડીયો તમે મને નીતિન જાની ટ્વેન્ટી ફોર મારું ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, છ મિલિયન ફોલોઅર છે, વેરીફાઈડ અકાઉન્ટ છે, એમાં મોકલી દેજો. કાં પછી તરુણભાઈ તમારું આઈડી કયું છે
મારું છે તરુણ ડોટ જાની.
એમાં મોકલી દેજો. જે સારો કન્ટેસ્ટન્ટ હશે, જેનું સારું કામ હશે, એને આવનારી દસ દિવસ પછી અમારી સિરીઝ ચાલુ થાય છે, એમાં એક સારો રોલ આપશું, બરાબર?
એટલે દમદાર જો કોક નીકળશે તો ખરેખર બાપના બોલે આપશું હો, મજાક કઈ નથી, સિરિયસ છે.
હા. અને બોટાદમાં બાપુ ટેલેન્ટ નો ખજાનો છે લાલાભાઈ.
સો ટકા સો ટકા.
આ લોકોને ચાન્સ મળતો નથી ને કોઈ ગાઈડન્સ કરવા વાળો નથી, બાકી બોટાદમાં કઈ ઘટે નહીં હો લાલાભાઈ.
બોટાદનું ટેલેન્ટ આપણે બહાર લાવવાનું છે હવે.
લાવી દે લાલાભાઈ. આ આ માથે નો પડ્યો.
ચલો હવે નેક્સ્ટ. નો પડે, એ તો આની માથે પડશે. હાલો
શું છે આ? જોજો તમે બાપુ, થોડાક આમ રહીજો, આવો થોડાક વાહે.
આવો પાછો.
અને હું તને આપું ગેરંટી કે તું લઈ આય જા મારા પ્રૂફ. હું તને ચેલેન્જ આપું, જા લઈ આય. હું તારા જેમ તું બોલીશ તો માનહાનિનો દાવો કરવાની ધમકી નહીં આપું. હું તારા જેમ માનહાનિનો દાવો કરવાની ધમકી નહીં આપું જેમ તું આપતો તો આજે મને. મેં તને શું કીધું? કરી નાખો. માનહાનિના દાવા કરવાથી કીર્તી પટેલ ચૂપ નહીં રહે, કેમ કે આ લોકોની આંખો ખુલે ને એના માટે આજે હું.